નમસ્કાર, આપ જોઈ રહ્યા છો INDIA TV 365 news channel. સાપુતારાના ઘાટમાં સુરતની લશ્કરી બસ ખાઈમાં પડી. લશ્કરી બસમાં 65થી 70 પ્રવાસીઓ હતા. જાણ થતાં ઘટના સ્થળ પર સ્થાનિક પોલીસ અને 108 હાજર થઈ નજીકના પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં સારવાર હેઠળ લઈ ગયા. સૂત્રોના આધારે બેના મોત થયેલા છે. આ બધા દ્રશ્યો જોઈને ભીડ ઉમટી પડી. આગળની વધુ તપાસ સ્થાનિક પોલીસે હાથ ધરી છે. જોતા રહો INDIA TV 365 news channel.